નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો એક એપ્રિલથી સાત મોટા ફેરફાર. સૌથી પહેલાં ફાસ્ટેગ વિશે વાત કરીએ. એક એપ્રિલથી ફાસ્ટેગ સંબંધિત એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. જો તમે બેંકમાંથી તમારી કારનું ફાસ્ટેગ કેવાયસી અપડેટ નથી કર્યું તો તમને એક એપ્રિલથી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. જો તમે તમારું ફાસ્ટેગ કેવાયસી કરાવ્યું નથી તો આજે જ કરાવો, કારણ કે એકત્રીસ માર્ચ પછી બેંકો કેવાયસી વિના ફાસ્ટેગને નિષ્ક્રિય અથવા બ્લેકલિસ્ટ કરશે. આ પછી ફાસ્ટેગમાં બેલેન્સ હોવા છતાં ચૂકવણી કરવામાં આવશે નહીં. તમારે ટોલ પર ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડશે. તમને જણાવી દઈએ કે એનએચએઆઈએ ફાસ્ટેગ ગ્રાહકોને આરબીઆઈના નિયમો અનુસાર ફાસ્ટેગ માટે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે કહ્યું છે. ત્યારબાદ એનપીએસ સિસ્ટમમાં ફેરફાર. નવા નાણાકીય વર્ષમાં એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. એપ્રિલ મહિનાથી પેન્શન ફંડ રેગ્યુલેટર એટલે કે પીએફઆરડીએ એ નેશનલ પેન્શન સિસ્ટમની હાલની લોગિન પ્રક્રિયામાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. નવો નિયમ એક એપ્રિલ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. નવા નિયમ હેઠળ એનપીએસ એકાઉન્ટમાં લોગિન કરવા માટે બે વેરિફિકેશન એટલે કે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનની જરૂર પડશે. એનપીએસ સબસ્ક્રાઇબરને આધાર વેરિફિકેશન અને મોબાઈલ પર મળેલા ઓટીપી દ્વારા લોગિન કરવાનું રહેશે. આ સિસ્ટમને વધુ સુરક્ષિત બનાવવા માટે કરવામાં આવ્યું છે. ત્યારબાદ પાનને આધાર સાથે લિંક કરવાની અંતિમ તારીખ. પાનને આધાર સાથે લિંક કરવાની સમયમર્યાદા ઘણી વખત લંબાવવામાં આવી છે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ છે. આ પછી પણ જો કોઈ વ્યક્તિ નિયમોનું પાલન નહીં કરે, એટલે કે પાનને આધાર સાથે લિંક નહીં કરે, તો તેનો પાન નંબર રદ કરવામાં આવશે. પાન કાર્ડ રદ કરવાનો અર્થ એ છે કે તમે ન તો બેંક ખાતું ખોલી શકશો અને ન તો કોઈ મોટા વ્યવહાર કરી શકશો. પાન એક્ટિવ કરવા માટે મોડા પેમેન્ટ તરીકે તમારે એક હજાર રૂપિયાનો દંડ ચૂકવવો પડશે. ત્યારબાદ ઈપીએફઓનો નવો નિયમ. નવા નાણાકીય વર્ષમાં ઈપીએફઓમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એક એપ્રિલથી નવો નિયમ લાગુ કરવા જઈ રહ્યું છે. નવા નિયમ હેઠળ જો તમે નોકરી બદલો છો તો પણ તમારું જૂનું પીએફ ઓટો મોડમાં ટ્રાન્સફર થશે, એટલે કે તમારે નોકરી બદલવા પર પીએફની રકમ ટ્રાન્સફર કરવાની વિનંતી કરવાની જરૂર રહેશે નહીં. અત્યાર સુધી યુનિવર્સલ એકાઉન્ટ નંબર એટલે કે યુએએન હોવા છતાં તમારે પીએફની રકમ ટ્રાન્સફર કરવા માટે વિનંતી કરવી પડશે. નવા નાણાકીય વર્ષથી આ ઝંઝટનો અંત આવશે.
ત્યારબાદ એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો નવો નિયમ. જો તમારી પાસે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ છે તો આ સમાચાર તમારા માટે છે. એસબીઆઈ એક એપ્રિલ બે હજાર ચોવીસથી ક્રેડિટ કાર્ડના નિયમોમાં ઘણા મોટા ફેરફારો કરી રહી છે. જો તમે એક એપ્રિલથી ભાડાની ચૂકવણી કરશો તો તમને કોઈ રિવોર્ડ પોઈન્ટ આપવામાં આવશે નહીં. આ નિયમ કેટલાક ક્રેડિટ કાર્ડ પર એક એપ્રિલથી લાગુ થશે અને કેટલાક ક્રેડિટ કાર્ડ પર આ નિયમ પંદર એપ્રિલથી લાગુ થશે. ત્યારબાદ એલપીજી ગેસનો નવો નિયમ. એલપીજી સિલિન્ડરની કિંમતો દેશભરમાં દર મહિનાની પહેલી તારીખે નક્કી કરવામાં આવે છે. દર મહિનાની જેમ એલપીજી સિલિન્ડરના ભાવમાં એક એપ્રિલે સુધારો કરવામાં આવશે. લોકસભાની ચૂંટણી આચારસંહિતા અમલમાં હોવા છતાં તેમાં કોઈ ફેરફારને અવકાશ નથી. નાણાકીય કેલેન્ડર સમાપ્ત થવામાં હજુ સાત દિવસ બાકી છે. નાણાકીય કેલેન્ડર સમાપ્ત થાય તે પહેલાં તેનું સમાધાન કરવું વધુ સારું. ત્યારબાદ નવી કર વ્યવસ્થા. એક એપ્રિલ બે હજાર ચોવીસથી નવી કર વ્યવસ્થા ડિફોલ્ટ ટેક્સ શાસન બની જશે. એટલે કે જો તમે હજુ સુધી ટેક્સ ભરવાની પદ્ધતિ પસંદ કરી નથી તો તમારે નવી ટેક્સ સિસ્ટમ હેઠળ આપમેળે ટેક્સ ચૂકવવો પડશે. તમને જણાવી દઈએ કે એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી આવકવેરાના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. નવી ટેક્સ સિસ્ટમ હેઠળ સાત લાખ રૂપિયા સુધીની કરપાત્ર આવક ધરાવતા લોકોને કોઈ આવકવેરો ચૂકવવો પડશે નહીં. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાતમાં કમોસમી વરસાદ હવે બારેમાસી મોસમ બની ગઈ છે. ગુજરાતમાં હવે દર પંદર દિવસે કમોસમી વરસાદ દસ્તક આપે છે. ત્યારે એપ્રિલ મહિનામાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે એપ્રિલ માસમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદનું આગમન થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સ્વાઇન ફ્લૂએ વધારી ચિંતા. રાજ્યમાં સ્વાઇન ફ્લૂના સતત કેસ વધી રહ્યા છે. સ્વાઇન ફ્લૂના કારણે રાજકોટ જિલ્લામાં બે દર્દીઓના મોત થયા છે. જસદણના યુવાનનું સ્વાઇન ફ્લૂથી મોત થયું છે, તો કોટડા સાંગણીમાં પણ એક યુવતીનું સ્વાઇન ફ્લૂના કારણે મોત થયું છે. રાજકોટ જિલ્લામાં એક મહિનામાં સ્વાઇન ફ્લૂના સોળ દર્દીઓ નોંધાતા આરોગ્ય વિભાગની ચિંતા વધી છે. જેતપુરમાં પાંચ, ધોરાજી, લોધિકા, પડધરીમાં એક એક સ્વાઇન ફ્લૂનો કેસ નોંધાયો છે. ઉપલેટા, જસદણ, રાજકોટ તાલુકામાં બે બે કેસ નોંધાયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દૂધસાગર ડેરીએ આપ્યા સારા સમાચાર. ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં વધારો કર્યો છે. ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટે દસ રૂપિયાનો વધારો કર્યો છે. દૂધના ભાવ કિલો ફેટે આઠસો દસથી વધીને આઠસો વીસ રૂપિયા થયા છે. આ ભાવ વધારો એક એપ્રિલથી લાગુ થશે. ગત જુલાઈમાં પણ દૂધસાગર ડેરીએ ફેટના ભાવ દીઠ દસ રૂપિયાનો વધારો જાહેર કર્યો હતો. એક વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકોના હિતમાં નિર્ણય લીધો છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.